જય હિન્દ, જય ભારત. હજુ 2 મહિના અગાઉ જ તે નગરપાલિકા દ્વારા શહીદ બાગની અંદર લાખોના ખર્ચે ભારતના મહાન રત્નોના આ તકદીઓ લગાવવામાં આવી હતી, પરંતુ આજે 2 મહિનાની અંદર એ તકદીઓ દૂર કરી અને તોડફોડ ચાલુ કરી દીધી છે. તો આ નગરપાલિકામાં આમ જનતા ટેક્સ આપે છે. હું આમ આદમી પાર્ટી જિલ્લા ઉપપ્રમુખ પિન્ટુ કોળી આ નગરપાલિકાને સવાલ કરું છું કે ખરેખર જો નગરપાલિકા આમ જનતાના ટેક્સથી ચાલે છે તો આ કોને અધિકાર આપ્યો કે જેમ મન ફાવે તેમ પોતાની મરજી પ્રમાણે તોડફોડ શરૂ કરી અને આમ નાગરિકના પૈસાનો આ કેવો ઇસ્તેમાલ કરી રહ્યા છે? તો મારી નમ્ર વિનંતી છે નગરપાલિકાને કે નગરપાલિકામાં જે પણ આજ દિવસ સુધી વહીવટ થયો હોય તે પ્રજા સમક્ષ જાહેર કરો. જય ભારત, જય હિન્દ.